હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ઇકો ગાડી વેચવા માટે આવેલ છે. આપણી પાસે Maruti Suzuki કંપનીની ઇકો ગાડી રહેશે. એસી ફાઇવ સ્ટાર ઇકો વેચી દેવાની છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, એ પણ નવા જેવી ગાડી સસ્તી કિંમતમાં આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ઓગણીસનું મોડલ છે, એ પણ વન ઓનર. મિત્રો, ખાલી બેતાલીસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, એ પણ જેન્યુઅન કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારી ઇકો ગાડી ખરીદવી હોય, Maruti Suzuki કંપનીની ઇકો ગાડી રહેશે, ફાઇવ સીટર એસી ઇકો રહેશે. મોડલ છે બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, પણ સીએનજી ગાડી છે, નવા જેવી કન્ડિશનમાં છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આ ગાડી ક્યાં જોવા મળશે, ઇકો ગાડી માલિકના નંબર ક્યાંથી મળશે અને ગાડીની કિંમત શું છે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ઇકો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. તમારી ગાડી ખરીદવી હોય તો તમને રાજકોટમાં ગાડી જોવા મળી રહેશે. જીજે જીરો થ્રી રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે આ ઇકો ગાડીનું. Version A C five star A C version છે આ ઇકો ગાડીનું. ગાડીનો વીમો પણ શરૂ જ છે. વન ઓનર ગાડી મિત્રો, ખાલી બેતાલીસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. ટાઇટલમાં કોન્ટેક નંબર મળશે અઠ્ઠાણું અઠ્ઠાણું ચુમ્માલીસ ચુમ્માલીસ એકતાલીસ, તે આ ઇકો ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સીએનજી ગાડી છે, નવા જેવી કન્ડિશનમાં છે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો ઇકો ગાડીની કિંમત છે પાંચ લાખ ચાલીસ હજાર રૂપિયા. થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ રાજકોટ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો. અને વિડીયોના નીચે નંબર મળશે, માલિકના નંબર મળી રહેશે. તમારે તે ભાઈને ફોન કરીને રાજકોટ જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું છે ને તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણા વોટ્સએપ નંબર પર આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.